ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘણા લાંબા સમયથી તણાવની સ્થિતિ છે. બંને દેશો વચ્ચે રાજકીય સંબંધ માત્ર કહેવા પૂરતા છે. તો આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં વિદેશ મંત્રી એસ જયશંકર પાકિસ્તાન જશે. તેઓ એસસીઓની બેઠકમાં ભાગ લેવા પાકિસ્તાનના પ્રવાસ જનાર છે. તો જાણકારી મુજબ એસસીઓ બેઠક આ મહિને પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદમાં યોજાનાર છે. તો આગામી પંદર સોળ ઓક્ટોબરે યોજાનારા શિખર સંમેલનમાં ભાગ લેવા માટે વિવિધ દેશોને આમંત્રણ મોકલવામાં આવ્યું છે, જેથી ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર આ સમિટમાં ભાગ લેવા પાકિસ્તાન જશે. તો ઉલ્લેખનીય છે કે ઓગસ્ટ મહિનાના અંતમાં પાકિસ્તાને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એસસીઓ બેઠકમાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું હતું, ત્યારે પીએમ મોદી એસસીઓની બેઠકમાં ભાગ નહીં લે, જેથી તેમના સ્થાને વિદેશ મંત્રી એસ જયશંકર આ બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.